પુસ્તક shree krushna jeevanleela ભાગ એક, લેખક પન્નાલાલ પટેલ, પ્રકરણ તેર, ગુરુમંત્ર. કંસે પોતાના ભવન ઉપર પહોંચતા જ સેવકને દોડાવ્યો. પોતાની વગના કેટલાક યાદવ સેનાપતિઓને તાબડતોબ બોલાવડાવ્યા, જેમાં ખાસ તો કૃતવર્મા તથા સત્રાજીત નામના ટોચના મહારથીઓનો સમાવેશ થતો હતો. એટલું જ નહીં, પોતાના ઉપવનમાંથી પ્રલંબ નામના અમાત્યને પણ મંત્રણા વખતે બોલાવડાવ્યો. એ બધાની આગળ કંસે મહારાજ તેમજ સામંતોના વિરોધની વાત ચર્ચીને અંતમાં કહ્યું,
હે સુહૃદો, આમ તો જો કે હું તેમજ મારા પેલા અસુર અનુયાયીઓ કેશી, અરિષ્ટ વગેરે યવનરાજ સામે અમે લોકો જ પૂરતા છીએ, પણ અમારા સામર્થ્યમાં યાદવોને પણ યશના ભાગીદાર બનાવવા એવી મારી ખાસ ઈચ્છા છે.
કૃતવર્માએ કહ્યું,
કુમાર, તમારી આ ઈચ્છાને અમે સહર્ષ આવકારીએ છીએ. તમે પોતે મથુરાપુરીના, બલકે આખા યાદવ સંઘના આવતીકાલના રાજા છો. આ હિસાબે યાદવ સેના એ જ તમારી મુખ્ય સેના છે.
ક્ષણિક થંભીને ઉમેર્યું,
હે કંસ, તમે જો આમને આમ યાદવોથી છેટા છેટા રહેશો તો હું તમને સાચું કહું છું કુમાર, તમે યાદવ મટી જશો અને જગત આગળ અસુરોના અધિપતિ તરીકે લેખાવા લાગશો.
કૃતવર્માની વાતમાં સત્રાજીત તેમજ બીજા બે ચાર સેનાપતિઓએ હુંકારો ભણ્યો.
હા કુમાર, કૃતવર્માની વાત સાવ સાચી છે. જરાસંઘ ઉપરના વિજય પછી આપણી સેના તમારા ઉપર અત્યારે જે આફરીન છે એ પણ પછી એમ જ કહેશે કે તમારે ને મારે શું, તમારે તો દાનવોની સેના છે.
કંસને આ વાત બરાબર ઠસી ગઈ. પછી તો એણે કૃતવર્મા તથા સત્રાજીત સાથે લંબાણપૂર્વક સંતલત કરી. અંતમાં એવું નક્કી કર્યું કે અત્યારના સેનાપતિ પુરુજીતને હળવે કરીને ખસેડી દેવો અને તેના સ્થાને કૃતવર્માને નીમવો. કૃતવર્માએ તથા સત્રાજીતે આ પહેલા ધીમેથી કંસના કાનમાં વાત નાખી દીધી હતી કે આમ નહીં કરીએ તો આપણી યાદવ સેના એવી છે કે ધર્મના વાજા વગાડનારાઓના પક્ષમાં પાછી સમૂળગી ભરાઈ જશે. કંસનો સ્વભાવ જો કે એવો ઉતાવળિયો હતો કે એક ઘા અને બે કટકા. પણ આ લોકોની વાત પછી એને પણ થયું કે ઉતાવળ કરવા જઈશું તો યાદવ સેના આખી આપણા હાથમાંથી ચાલી જશે. ઉપરાંત બીજા કોઈ રાજા ઉપર ચઢાઈ કરવાને બદલે યાદવો સાથે જ, એટલે કે પોતાના પિતા સાથે જ યુદ્ધ ચડવું પડશે. અસુરોમાં બુદ્ધિવાન ગણાતા પ્રલંબ નામના દાનવે પણ કંસને આવી જ સલાહ આપી.
કુમાર, એકવાર યાદવોમાં અંદર અંદર ફૂટ પડાવી તમારો પક્ષ ઊભો કરો. સેના તમારા હાથમાં રમતી થઈ જશે. પછી તો પેલા અધર્મીઓ એમાં આખી દુનિયા જખ મારે.
બધી બાજુથી આ પ્રકારની સલાહ મળતા કંસના હાથ હેઠા પડ્યા. યવનરાજ ઉપર ચઢાઈ કરવાની બધી તૈયારી એળે ગઈ.
ઉતાવળા સ્વભાવનો કંસ મનોમન અકળાવા લાગ્યો. ઉગ્રસેનથી માંડીને લગભગ બધા જ સામંતો ધર્મના પક્ષપાતી હતા. એ બબડી પડ્યો.
ધર્મની મદિરા પીધેલી યાદવ સેના પણ એકદમ ઊંચી સત્રાજીત અને કૃતવર્માની તરફદારી કરશે. અરે, તરફદારી કરનારા પણ કોઈક તો એમને કહેશે ને કે કંસ તો અધર્મના માર્ગે જઈ રહ્યો છે, તો આપણા પક્ષમાંથી નીકળી જતા સેનાને કઈ વાટ લાગશે?
આવા આવા વિચારોની ગડમથલ કરી રહેલો કંસ એકવાર પોતાના ભવનમાં મદિરા પીતો બેઠો હતો, ત્યાં જ ઉપવનમાંથી દૂત આવ્યો. બેઉ હાથ જોડીને નમસ્કાર કરતા તેણે કહ્યું,
મહારાજ, ઉપવનમાં નારદ મુનિ પધાર્યા છે.
અલ્યા, નારદ મુનિ છે કે કોઈ બીજો મુનિ મુઓ છે? નારદ તો દેવર્ષિ છે, ભાગ્યે જ કદી આપણા નિવાસસ્થાનમાં આવી ચડે.
કંસના મોં પર નવાઈ સાથે હર્ષ પણ એટલો જ ઉમટી આવ્યો.
ચાહીને આવ્યા છે કુમાર. એમના હાથમાં વીણા પણ છે. નારદને કોણ ન ઓળખે કુમાર? નારદે પોતે જ મહાદાનવ પ્રલંબને કહ્યું કે હું પોતે સ્વર્ગ, પૃથ્વી અને પાતાળ ત્રણેય લોકમાં વિચરનાર નારદ મુનિ છું. અત્યારે હું ચાહીને વીર શિરોમણી કંસને મળવા માટે આવ્યો છું.
ઊભા થતા કંસે કહ્યું,
એમ નારદે મને વીર શિરોમણી કહ્યું?
મુગટ વગેરે પહેરતા દૂતને એ કહેવા લાગ્યો,
હે દૂત, નારદ જેવો નિસ્પૃહી દેવર્ષિ કોઈને કદી મોઢે મીઠું લગાડે નહીં. ખુદ ઇન્દ્રને પણ એ રોકડે રોકડું પરખાઈ દે. આવો મુનિ આજે આપણા ઉપવનમાં આવી ચડ્યો.
પ્રભુ, નારદ તો આપણું યમુના તટ ઉપરનું ભવન જોઈને અને ચારે બાજુ પસરાયેલું ઉપવન નિહાળીને ખૂબ ખૂબ પ્રસન્ન લાગતા હતા. પ્રલંબને કહેતા હતા કે જેવો વીર છે એવું જ એ રસિક જીવ લાગે છે.
કંસ પોતાના રથમાં બેઠો. દૂતને પણ સારથીની બાજુમાં બેસાડી દીધો. મારતા અશ્વે એ ઉપવન તરફ ઉપડી ગયો. ભવનમાં પહોંચતા જ કંસને ખબર પડી કે નારદ મુનિ યમુનાના જળ જોતા ઉપવનમાં વિહરી રહ્યા છે. કંસે પછી પોતાના અતિથિ કક્ષમાં નારદ માટે સોનાનું એક આસન મુકાવડાવ્યું અને નારદને લેવા માટે તેણે પગ ઉપાડ્યો. ત્યાં તો ખુદ નારદને જ આ તરફ આવતા જોયા. આખું એ અંગ પ્રકાશનું બનેલું હોય તેવું તેજસ્વી લાગતું હતું. ગળામાંની સુવર્ણ રંગી જનોઈ પણ જ્વાળામાંથી વણેલી હોય તેવી લાગતી હતી. ચાલ પણ એમની જાણે ધરતીને તો પગ અડતા જ ન હતા. કંસને જોતા જ નારદ મુનિ કહેવા લાગ્યા,
ઓહો ઓહો કંસ, જેવો તું છે એવું જ તારું ભવન અને ઉપવન પણ છે. અરે, તું તને ઓળખતો નથી, પણ હું તો તને આદિ અનાદિથી ઓળખતો આવેલો છું.
કંસ તો નારદનું સ્વરૂપ જોઈને જ ખુશખુશાલ બની ગયો. જેવો એમનો ચહેરો તેજથી ભરેલો હતો, એવી જ એ આંખો અને મોં ઉપરના ભાવ પણ બાળક સરખા સહજ હતા.
કંસે બેઉ હાથ જોડીને નારદને નમસ્કાર કર્યા અને કહ્યું,
હે મહામુનિ, તમે મને ભલે ઓળખતા હો, પણ હું તો આજે તમને પહેલી વાર જ પ્રત્યક્ષ જોઉં છું. હે મુનિ, આ આસન ઉપર બેસો. એકવાર હું તમારું પૂજન કરીશ, પછી આપણે નિરાંતે વાતો કરીશું.
કંસે નારદના ચરણ ઉપર જળના છાંટા નાખ્યા, પછી ઉપર ફૂલ વેર્યા અને નમસ્કાર કરીને બાજુમાંના આસન ઉપર સ્થાન લીધું અને કહ્યું,
બોલો હવે, આદિ અનાદિની વાત કરો.
પ્રલંબ વગેરે પૂજાનો સામાન લઈને ચાલતા થયા. મુનિએ કહ્યું,
હે શત્રુદમન, મારું પૂજન તે શાસ્ત્રોક્ત વિધિથી કર્યું એ જોઈને હું તારા ઉપર ખૂબ પ્રસન્ન થયો છું. હે વત્સ, તને તો ખબર છે, હું ત્રણેય લોકમાં મારી પોતાની ગતિથી જ વિચરું છું. યમુના તટના આ પ્રદેશ ઉપરથી આકાશ માર્ગે પસાર થતા મારી નજર તારા આ ઉપવન પર સહસા પડી. મને થયું કે ઓહો, નીલવર્ણી સાડીની કોઈ કિનાર ઉપર મેઘધનુષ ટાંક્યું હોય તેવું યમુના તટનું સૌંદર્ય કયા રસિકે સર્જ્યું હશે? યમુના તટ પર પથરાઈ રહેલું આ ઉપવન જોતા હું એ વાત પામી ગયો કે આ ઉપવન કુદરતી નથી, કોઈ રસિકજનના દિલની રસિકતા ઉપવન થઈને પથરાઈ રહી છે. એટલે પછી હું વીણા વગાડતો વગાડતો તારા ઉપવનમાં ઉતરી આવ્યો. તારા આમાં તેને પૂછતા જ મને ખબર પડી કે ઓહો, આ તો મહાસમર્થ કંસનું ઉપવન છે.
નારદે કંસ સામે નજર માંડીને સવાલ કર્યો.
યાદ છે ને વત્સ તને, મેં તે વખતે ઇન્દ્ર સાથેનું તારું યુદ્ધ બંધ કરાવ્યું હતું એ?
ઇન્દ્ર સાથેના યુદ્ધનું સ્મરણ થતાં જ કંસ નારદ જાણે પોતાનો જૂનો મિત્ર હોય એ રીતે રાચી ઉઠ્યો. કહેવા લાગ્યો,
હા હા મહામુનિ, તમારી પાસેથી જ આ વાત મારે જાણવી હતી કે ઇન્દ્રએ કેમ મારી સામેનું યુદ્ધ બંધ કર્યું અને ઈચ્છા પ્રમાણે એ મન મૂકીને વરસ્યો પણ ખરો.
તારી વીરતા જોઈને મહાસમર્થ, તને હજી તારા સામર્થ્યની ખબર નથી. હું તો તને આદિ અનાદિથી ઓળખું છું.
કેવી રીતે?
હે કંસ, તું પોતે યાદવ નથી? તું આ ઉગ્રસેન નામના યાદવનો દીકરો તો છે જ નહીં.
કંસની આંખોમાં સહસા રોષ ઉમટી આવ્યો. કઠોર સુરમાં પ્રશ્ન કર્યો,
શું બોલો છો મુનિ તમે?
એનો વિચાર તો વીણાનું તુમડું ફૂમડું તોડી આપી નારદની શિખા પકડી ભવન બહાર હડસેલી દેવાનો હતો. પણ મરક મરક હસી રહેલા નારદની આંખોમાં તો પ્રેમ જ નર્યો વરસતો હતો. વાત્સલ્યભર્યા સુરમાં એ બોલ્યા,
હે શત્રુદમન, પૂર્વકાળમાં જેની હાકથી પૃથ્વી પોતે થરથર થરથર થતી હતી એ કાલનેમી નામનો તું પોતે મહાદાનવ છે. હે કંસ, તારી ઉત્પત્તિની પાછળ રહેલી દૈવની લીલાની હું તને વાત કરું એ શાંત ચિત્તથી પહેલા સાંભળી લે.
હે વત્સ, એકવાર તારી માતાને સ્ત્રી ધર્મમાંથી નાહી ઉઠ્યા પછી વનવિહારની ઈચ્છા જાગી. તારા પિતાએ એ વખતે રાજકાજથી રોકાયેલા હતા, એટલે પછી એ એકલી જ સખીઓ સાથે મહારાણીના ઠાઠ માઠ સાથે રથમાં બેસી વનવિહાર અર્થે નીકળી પડી. ફરતી ફરતી એ નવ યૌવના કામદેવના ધામ સરખા સુયામુન પર્વત ઉપર જઈ પહોંચી. ચારે બાજુ પથરાઈ રહેલા સૌંદર્યનું પાન કરતી સખીઓ સાથે ટીખળ તોફાન કરતી કરતી ફરવા લાગી. એ વખતે કામદેવનો મિત્ર વસંત જાણે કે સુગંધિત વીંઝણા ટોળતો અને પ્રકાર પ્રકારના પક્ષીઓથી મધુરો કંઠ મદિરા થઈને ચારે બાજુ કૂચતો હતો. હે કંસ, દૈવની ગતિથી એ જ વખતે સૌભ દેશનો દાનવ પ્રતિ દુર્મિલ પોતાના રથમાં બેસીને આકાશ માર્ગે જતો હતો. એની નજર રસાલા ઉપર પડી. ઠાઠમાઠ જોઈને કોનો આ રિસાલો છે તેવી જાણવાની તેને ઈચ્છા થઈ અને એણે પોતાના સાથીને સુયામુન પર્વત ઉપર ઉતરાણ કરવાની આજ્ઞા આપી. મહાસમર્થ દુર્મિલ રથમાંથી નીચે ઉતર્યો. ફરતા ફરતા એની નજર ખિલ્લોલ કરતી તરુણી ઉપર જઈ પડી અને સ્વાભાવિક રીતે તારી માતા આ બધામાં શિરમોર હતી. એને જોઈ દુર્મિલના ચિત્તને ભ્રમ થયો. એને થયું કે આ કોઈ સ્વર્ગની સુંદરી છે કે પછી કામદેવની પત્ની રતિ છે, કે કાં તો પછી યૌવન અને સૌંદર્ય ભેગા થઈને કોઈ છકેલી સ્ત્રીનું રૂપ ધર્યું છે અને પ્રમત્ત થઈને તેઓ વિહેરી રહ્યા છે.
અને પછી નારદે દુર્મિલે ધરેલા ધ્યાનની અને ઉગ્રસેનનું રૂપ લીધાની અને રાણીએ આપેલા શાપ વગેરેની વાત કરી. અંતમાં તેણે ઉમેર્યું,
હે કંસ, તને પોતાને નથી લાગતું કે ક્યાં તારું સામર્થ્ય અને ક્યાં આ યાદવોનું વેવલાપણું?
એક ચિત્ત થઈને વાત સાંભળતો કંસ જાણે કે ભીતર બહાર બદલાઈ ગયો. એ બોલી ઉઠ્યો,
હે મુનિ, હવે મને સમજાય છે કે હું શા માટે યાદવોથી ભિન્ન છું અને મને આ લોકો નપુંસક જેવા કેમ લાગતા હતા.
કંસની આંખો જ નહીં, અંગ સુદ્ધા અહંકાર તેમજ આસુરી ભાવોમાં તંગ ઉત્તંગ બની બેઠું. નાગના અંગ ઉપરથી કાચલી જાણે કે નીકળી ગઈ અને તેલની ધારા પેઠે નાગ જાણે ચમકી રહ્યો. નારદે કહ્યું,
હે સમર્થ, એ વખતે ઇન્દ્ર સાથેના યુદ્ધમાં મેં ઇન્દ્રને પણ આ જ વાત કરી હતી કે સુરપતિ, તું કંસ સાથે કલેશમાં ના ઉતરીશ. એ વખતે એ પોતે કાલનેમીનો અવતાર છે અને ઘી વગેરેનો હોમ થતા અગ્નિ જેમ ઉત્તરોત્તર વધતો જાય એ રીતે કંસની અંદર પણ પૂર્વકાળનું સામર્થ્ય યુદ્ધ દરમિયાન ઘટવાના બદલે વધતું જશે.
આમ કહી નારદે કંસ તરફ મધુરું હાસ્ય કર્યું. આંખો નચાવતા સવાલ પણ કર્યો,
બોલ વત્સ, એમ જ છે ને?
નારદનો સવાલ સાંભળી કંસને યુદ્ધ સમયનું પોતાનું સ્વરૂપ યાદ આવ્યું. ભેદા હાથમાં આવ્યો હોય તેમ એ બોલી ઉઠ્યો,
હા દેવર્ષિ, મને પણ હવે લાગે છે કે તમારી વાત સાવ સાચી છે. યુદ્ધ દરમિયાન મારું સામર્થ્ય સાચે સાચ ખીલતું જાય છે, પ્રકાશતું જાય છે.
માટે જ તને કહું છું વત્સ કે આ પૃથ્વી ઉપર વળી પાછો તું દૈવ સંજોગે અવતર્યો છે તો તારા સામર્થ્યને યાદવોના દોરડાઓથી બાંધી કે રૂંધી રાખીશ નહીં, ખીલવા દેજે. જેમ જેમ એ ખીલતું જશે તેમ તેમ તારી કીર્તિ પણ ત્રણેય લોકમાં મહેકતી થશે.
આનંદમગ્ન બનીને થોડીવાર ડોકું હલાવ્યા પછી નારદે વળી કહ્યું,
હે કંસ, પૃથ્વી ઉપર વિસ્તરીએ જતી તારી હાકને ભલેને દેવો ઇન્દ્ર પણ ટગર ટગર જોયા કરે.
ક્ષણિક થંભી શિખાવાળું બોડું રોડું શીશ ઉછાળતા તેમણે ઉમેર્યું,
આનંદ આવશે.
સ્વપ્નોની જેમ કંસની આંખોમાં રમી રહેલા રંગબેરંગી કલ્પનાઓના ભાવ જોતા નારદે વળી કહ્યું,
હે વત્સ, મને તું ખૂબ પ્રિય છે અને એટલે જ મેં તારા જન્મની તને અસલ વાત કરી છે. હવે હું ઉઠીશ અને બ્રહ્મલોકમાં પ્રયાણ કરીશ.
નારદ ઊભા થયા. ખભા સાથે વીણા ટેકવી વળી ઉમેર્યું,
બેદરકાર ના રહીશ વત્સ. ખાસ તો તારા આ સ્વજનોથી ચેતવાનું છે. જાણે છે ને કે મહાસમર્થ રાવણનો વિનાશ સર્જવામાં ખુદ એના નાના ભાઈ વિભીષણનો હાથ હતો એ.
નારદની આ ચેતવણીમાં કંસને પોતાના તરફની લાગણી ચોખ્ખી દેખાવા લાગી. ઊભા થતા એણે કહ્યું,
હે મુનિ, તમે મને આજે જાણે નવી આંખો અને નવી પાંખો આપી છે. મારા મનની બેડીઓ જાણે તોડી આપી છે. હું ખરેખર તમારો આભાર માનું છું. હે વીણાપાણી, કોઈ વાર આ તરફથી નીકળવાનું થાય તો જરૂર દર્શન આપતા રહેજો.
કલ્યાણ થાવ. નારાયણ નારાયણ.
નારદે હાથ ઊંચા કરી આશીર્વાદ ઉચ્ચાર્યા. કંસને હતું કે નારદ હવે દ્વાર તરફ પગ માંડશે, ત્યાં તો કોણ જાણે કઈ પડે ને કેવી રીતે ન મળે નારદ કે ન મળે એમનો કશો અણસાર પણ. કંસ એક તરફ અચંબામાં પડી ગયો, બીજી તરફ ભયનો કશોક ભણકાર પણ ઉઠતો હતો, તો ત્રીજી તરફ નારદ જેવા દેવર્ષિનું પોતાને ત્યાં આગમન તેમજ એમણે કહેલી કથા સાંભળીને અનેરું કોઈ અભિમાન પણ તે ધરવા લાગ્યો થતો હતો.
ઓહો, નારદ જેવો ત્રણેય લોકમાં વિચરનાર બ્રહ્માપુત્ર મારે ત્યાં સ્વેચ્છાએ આવી ચડ્યો. એણે મને મારી ઉત્પત્તિની કથા કહી, એ પણ જેવું તેવું મિત્ર કાર્ય તેણે નથી બજાવ્યું. હવે મને સમજાય છે, મારો અને યાદવોનો મનમેળ શાથી નથી થતો. પેલા ગર્ગાચાર્યનું પોલ બહાર પાડતા મેં જરા ઉપહાસ કર્યો એટલામાં તો vasudev અને અક્રૂર કેવું કેવું કરી ઉઠેલા. છેવટે મારે ગર્ગની પાછળ ગુપ્તચર યોજવો પડ્યો હતો ને.
આ સાથે જ કંસ વિફરી બેઠો. ક્રોધને લીધે આસન ઉપરથી પણ એ અજાણ્યા જ ઊભો થયો. મનોમન કહેતો હતો,
નહીં નહીં, હવેથી તો, અરે હવેથી જ શા માટે, અત્યારથી જ કેમ નહીં? નારદ જેવું મુનિ પણ કહેતો હતો કે તારા સામર્થ્યને ખીલવા દેજે. અત્યારે જ હું સભામાં જઈશ. મારી સામે ચૂ કરવાની કોઈની તાકાત નથી તો સામે થવાની તો વાત જ ક્યાં રહી.
ભવનમાંથી કંસ જેવો બહાર નીકળ્યો કે આમ તેમ જોઈને તેણે રાડ પાડી.
હે પ્રલંબ, આમ આવો.
પ્રલંબ તથા બીજાઓને કંસનો અવાજ તરડાયેલો લાગતો હતો. મનોમન ભય પણ પેઠો થતું હતું કે પછી નારદને બદલે કોઈ બીજું છળ હતું. બાજુના ભવનમાંથી ધસી આવેલો પ્રલંબ આ વિશે સવાલ પૂછવા પણ જતો હતો. ત્યાં તો કંસે તેણે આજ્ઞા કરી,
હે પ્રલંબ, આજથી હું તને પ્રસન્નચિત્તના સ્થાને મહાઅમાત્ય તરીકે સ્થાપું છું.
પ્રલંબ વિચારમાં પડી ગયો. કંસે પૂછ્યું,
કેમ કઈ બોલ્યો નહીં? કે પછી પેલા યાદવોથી તું ડરે છે?
કંસની આ ઉલટી માન્યતા જોઈને ઉપહાસભર્યું હાસ્ય કરતા પ્રલંબ જાણે કે હળવો ફૂલ બની ગયો. કહેવા લાગ્યો,
કુમાર, આ પૃથ્વી ઉપર મારા માટે ડરવા જેવું કશું છે જ નહીં. હું તો તમારા માટે વિચારમાં પડી ગયો છું.
કંસને કારણ કળતા વાર ન લાગી. બે ઘડી પહેલા તો કૃતવર્મા વગેરે સાથે ચર્ચા કરીને બળથી નહીં પણ કળથી કામ લેવાનું નક્કી કરેલું. આ વાતના સ્મરણ સાથે કંસ ખડખડ હસી પડ્યો. પ્રલંબના ખભા ઉપર પોતાનો ગદા સરખો હાથ ઠોકતા તેણે કહ્યું,
હે સુયદ, મારી ચિંતા છોડી દે હવે. હું હવે પહેલાવાળો કંસ તો છું જ નહીં.
ક્ષણેક થંભીને સ્વગતની જેમ તેણે ઉમેર્યું,
મારે ને યાદવોને આજથી હવે નાવા કે નીચોવાનો સંબંધ જ નથી રહ્યો.
અને જોમ ભર્યા પગ ઉપાડતો પ્રાંગણમાં ઉભેલા રથ તરફ તે ચાલતો થયો. છલાંગ મારી રથ ઉપર ચડતા તેણે કહ્યું,
હે પ્રલંબ, હું અત્યારે સીધો જ યાદવ સભામાં જઈ રહ્યો છું. તું પણ તારા રથમાં બેસી મારી પાછળ આવી પહોંચજે સભામાં.
પ્રલંબ તેમજ ભવનમાં અધિકારીઓ અને સેવકો સુદ્ધા વંટોળની જેમ જઈ રહેલા કંસના રથ પાછળ તાકી રહ્યા. મનોમન કહેતા પણ હતા,
સાચી વાત છે, યાદવોનો આ કુમાર પહેલા વાળો લાગતો જ નથી. આજે કાં તો દૈવત જાણે સભામાં જઈને શું કરશે ને શું નહીં કરે.
સભામાં જવા તૈયાર થતો પ્રલંબ સાચે સાચ વિચારમાં પડી ગયો. તેને થતું હતું,
માનો ન માનો, પણ આ નારદ મુનિ જ કંસના કાનમાં કશો ગુરુમંત્ર ફૂંકીને ગયા લાગે છે. એ વગર ઘડી પહેલા સમજાયેલો કંસ આટલી હદે બદલાઈ ન જાય. હવે કાં તો એક બાજુ પેલા ધર્મનિષ્ઠો અને બીજી બાજુ અમે બધા.
રથ પર ચડતા પ્રલંબના મોંમાંથી શબ્દો પણ લિજ્જત ભર્યા નીકળી પડ્યા.
જામવાની છે બરાબરની.